ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકાની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે કે જેમાં ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવા એકમો ધડાધડ સીલ થઈ રહ્યા છે જે એકાએક એકમો સીલ કરવામાં આવતા લોકો રોષે ભરાયા છે આજે સાઠ જેટલા વેપારી શૈક્ષણિક સંસ્થાના એસોસિએશનના મહાનગરપાલિકા કચેરીમાં ધામા નખાયા મહાનગરપાલિકા કમિશનરને સમય વધારવા અંગે માંગ કરાઈ છે જ્યારે તેર તારીખથી વેકેશન ખુલવાનું છે એ પહેલાં કડક કાર્યવાહીને લઈ સંચાલકોમાં રોષ જાગ્યો છે મહાનગરપાલિકાની ટીમ સંચાલકો સાથે ઉધતાઈ ભર્યું વર્તન કરતા હોવાનો આક્ષેપ સામે આવ્યો છે સમગ્ર મામલે મહાનગરપાલિકા કમિશનર ડીપી દેસાઈએ નિવેદન પાઠવ્યું કે ફાયર એનઓસી અને બીયુ પરમિશનને લઈ એસઓપી જાહેર કરવામાં આવશે એસઓપી બાદ શાળાઓ અને વેપારીઓને છૂટ આપવામાં આવશે આપે પેલા નોટિસ આપી જોઈએ નોટિસ આપે કોઈ નિયમોનું પાલન થતું નથી અને જે કોઈ ક્યાં સિલકર એસોસિએશન છે કે એને અવગત કરીને એની પાસે સૂચનો મંગાવવા જોઈએ અને એ આપણે પણ સંતોષ થાય અમને પણ સંતોષ થાય એટલે એવું કોઈ પ્રશ્નો ઉપસ્થિત થશે અને બીજું સાહેબ અત્યારે તમે સ્કૂલો જોઈએ કોઈ પણ દુર્ઘટના ઘટના બને અવ્યવહાર થાય છે એની પાસે એસઓપી છે ગઈકાલે અમે સાઠથી સત્તર એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સમાં ભેગા થયા હતા અને સરકારની સામે બધાયને વિરોધ છે કારણ કે જે રીતે સરકારે ફાયર માટે જોવું લગાવી છે અત્યારે કોચિંગ ક્લાસીસ રેસ્ટોરન્ટ સ્કૂલ કોલેજીસ અને ફેક્ટરીઓ બંધ કરે છે સીલ મારે છે તેની સામે બધા વેપારીઓને વાંધો છે અને સરકાર તરફથી બધાને આશા છે કે આમાં સમય મળવો જોઈએ કારણ કે આ બધા દસ દસ પંદર પંદર વર્ષ જૂના બધા એકમો છે અને બધા ટેક્સ ભરે છે તો સરકારે પહેલેથી આ ઇન્સ્પેક્શન કરવાની જરૂર હતી અને હવે બધા ફાયર ઇક્વિપમેન્ટ્સ અત્યારે ઇઝીલી અવેલેબલ નથી સ્ટાફ પણ એડ્યુકેટ અત્યારે ક્વોન્ટિટીમાં મળતો નથી તો સરકારે અમુક ગેમ એસઓપી બનાવી અને પ્લાન્ટ બનાવીને બધાને અમુક ભાઈ હજાર જણાને છ મહિનામાં લઈ લ્યો કે ત્રણ મહિનામાં લઈ લો એ રીતનું એક નોટિસ પીરિયડ આપવો જોઈએ અને એક એસઓપી તૈયાર કરવી જોઈએ તો જ આ બધું શક્ય બનશે અત્યારે પાંચસો જણા ભેગા થયા છે બધી અઠવાડિયે મને દસ હજાર જણા ભેગા થશે કારણ કે બધાય ત્રાહી માં પોકારી ગયા છે જે ઘટના બની ની તે પછી તંત્ર અચાનક જાગ્યું છે એની સામે બધાનો વિરોધ છે કે સરકારે જાગવાનું હોય પણ બરાબર છે પણ આટલા દસ વર્ષથી ટેક્સ ભરતો તો સરકાર ક્યાં સુધી હતી અત્યારે બધાયને સમય આપવો જોઈએ કે તમે ફાયર લઈ લો કોઈ પણ ફાયર એનઓસી સામે વાંધો નથી પણ સમય ન મળતો ફાયરણસી કઈ રીતે શક્ય છે અચાનક બધા માટે